BHAVNAGAR Sir T hospital તથા સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે જનજાગૃતિ કાર્યક્રમ તથા સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR Sir T જનરલ હોસ્પિટલ તથા સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ 28 માર્ચને શુક્રવારના રોજ સરટી હોસ્પિટલ સરકારી નર્સિંગ કોલેજના ઓડિટોરિયમ ખાતે અંગદાન તથા માનસિક સ્વાસ્થ્ય અંગેની જનજાગૃતિ સેમિનાર તથા સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનસિક રોગ વિભાગના સરટી હોસ્પિટલ તથા સરકારી મેડિકલ કોલેજ BHAVNAGAR દ્વારા આમંત્રિત મહેમાનો તથા મહાનુભાવોને અંગદાન તથા માનસિક સ્વાસ્થ્ય અંગેની વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી અને ત્યારબાદ સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનો, મહાનુભાવો તથા સરટી જનરલ હોસ્પિટલ તથા BHAVNAGAR મેડિકલ કોલેજના અગ્રણીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમનો લાભ લીધો હતો.
બીમારીને લીધે આત્મહત્યા કરે છે અને ડિપ્રેશન એક સામાન્ય પ્રકારની માનસિક બીમારી છે. અને બધી જ માનસિક બીમારીની વાત કરીએ તો એનું પ્રમાણ લગભગ આપણે કહી શકીએ કે પાંચમાંથી એક વ્યક્તિને કોઈને કોઈ થાય કે પોતે હવે એકદમ નકામા થઈ ગયા છે, પોતાના ભવિષ્યમાં કંઈ છે નહીં, ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે. એ બહુ સામાન્ય બીમારી છે. એમાં ખાસ કરીને વ્યક્તિને ઉદાસીનતા, આનું બીજું નામ પણ ઉદાસીનતા છે, એટલે મન એકદમ ઉદાસ રહે, વ્યક્તિ ઉદાસ થઈ જાય, વ્યક્તિને કોઈ વાતમાં રસ ન લાગે. પહેલા જે વસ્તુમાં આનંદ આવતો હતો, જે કાર્ય કરવામાં મજા આવતી હતી, વાંચવામાં, કામ કરવામાં, ટીવી જોવામાં, મોબાઈલ જોવામાં કે વાતચીત કરવામાં જે મજા આવતી હતી, હવે મજા આવવાનું બંધ થઈ જાય. ઊંઘની તકલીફ થાય, ભૂખ ના લાગે, જમવાનું મન ના થાય. ડાયરેક્ટિવ એવો એક શબ્દ છે. એડવાન્સ ડાયરેક્ટિવ એટલે આગોતરા નિર્દેશન. એટલે દરેક ભારતીય પોતાનું એડવાન્સ ડાયરેક્ટિવ કરવાનું છે. હવે એડવાન્સ ડાયરેક્ટિવ એટલે વિલ જેવું છે. પ્રોપર્ટી માટે આપણે વિલ કરીએ કે હું ગુજરી જાઉં તો આ પ્રોપર્ટી, મકાન આમને આપવું, પૈસા આમને આપવા. એમાં એડવાન્સ ડાયરેક્ટિવ છે એ આપણા પોતા માટે છે કે મને જ્યારે કોઈ ગંભીર માનસિક બીમારી થાય અને હું મારી સૂઝબૂઝ ગુમાવી દઉં તો મારે મારી સારવાર કઈ રીતે કરવી, કઈ રીતે ન કરવી, કયા ડૉક્ટર પાસે કરાવવી, દાખલ કરીને કરાવવી, દાખલ કર્યા વગર કરાવવી, દવાથી કરાવવી, ઇન્જેક્શનથી કરાવવી, શેક સારવારથી કરાવવી. કે હવે છેલ્લી વાત જે આપણે મેન્ટલ હેલ્થ કેર એક્ટ, એટલે આમ તો દરેક બીમારીમાં એની સારવારની ગાઈડલાઈન હોય, માર્ગદર્શિકા હોય, પણ માનસિક બીમારીમાં એક કાયદો છે.
માનસિક બીમારીને સારવારને લગતો કાયદો છે, કારણ કે જ્યારે ગંભીર પ્રકારની માનસિક બીમારી થાય ત્યારે દર્દી એ સૂઝબૂઝ ગુમાવી દે કે એમને સારવાર લેવી કે ના લેવી, કોની પાસેથી લેવી, કેવી રીતે લેવી, એ સૂઝબૂઝ એમનામાં રહે નહીં ગંભીર પ્રકારની માનસિક બીમારી થાય ત્યારે. એટલા માટે આ કાયદો છે. આમ તો કાયદો, પહેલો કાયદો તો એ 1912માં લ્યુનેસી એક્ટ હતું, એના પછી મેન્ટલ હેલ્થ એક્ટ 1987. અથવા તો એવું લાગે કે આ જે ભોગવી રહ્યા છે એ એમના કંઈક પાપ કર્મનું ફળ છે, અને પછી વ્યક્તિને જ્યારે તકલીફ વધે પછી એવું થાય કે આમાં હું કંઈ કરી શકું એમ નથી, હું બીજા પર બોજ બની ગયો છું. તો મેન્ટલ હેલ્થ એક્ટ એ ખાસ કરીને માનસિક બીમારીની સારવારને લગતો કાયદો હતો. પછી 2017માં આ નવો એક્ટ આવ્યો છે, મેન્ટલ હેલ્થ કેર એક્ટ. તો એક્ટમાં જે અગત્યની વાત છે એ હું કરી દઉં, ભવિષ્યમાં આપણે બધું અપનાવવું પડશે અથવા એ પ્રમાણે કરવું પડશે.